બેન.
Good morning, very very good morning.
Good morning સૌને, જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. Good morning Dimple.
Good morning, જય માતાજી.
જય માતાજી. તો આજે છે Matajini Aatham. Aarav, good morning.
Good morning.
Yes. ઓ વિંગીબેન, આજે પ્રોગ્રામ ક્યાં છે તમારે? પામોલ અમારે છે તે દિયા.
હમણાં ઉઠાઈ.
હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હર હર મહાદેવ. અને આવી ગયા છે ભાઈ, કોણ આવ્યું છે? કે વરસાદ આવી ગયો છે, સળિયા ગોળે આવ્યો.
વરસાદ.
જુઓ, આજ તો વરસાદ બતાવું તમને મિત્રો, કેવું પડે જુઓ. અને એમની બાજરી પલળે છે.
સીધા પાછી પલરે ના હજી લેવાના વાત નહીં આવી પલરે.
ઓન તો કોઈ ના થાય ને મમ્મી? પેલું કે થૂર કહેવાય ને, ઉપર જતું રહે ઉપરથી નહીં તો ઉકાઈ જાય એટલે સરખું થઈ જાય નહીં. વાતાવરણ એવું કર્યું, ફૂલ ધોવાઈ જાય બધું. Good morning.
Good morning. Good afternoon થઈ ગયું.
નહીં થયું.
1 વાગ્યું.
એલા વીરુ, અને આજે પ્રયાગભાઈ ને વીરુ અમાર જાય છે iPhone 17 Pro, new mobile. Good afternoon સૌને, જય માતાજી. Welcome back to my YouTube channel. અને આરતી જુઓ તૈયાર થાય છે હવે, પણ શું તૈયાર થાય જમવા માટે? વરસાદ આવે છે ને, એ મૂડ જતો રહ્યો. વાગ્યો છે 1:15 અને જમવા બેસીએ છીએ હવે. જમવામાં છે આ છે ગવાર, કાલે સમારે તો મેં અને મમ્મીએ, અને બીજું છે સાથે રોટલી અને છાશ. અને તમને ખબર છે કે પ્રયાગભાઈને વીરુ ગયા છે આઈફોન 17 પ્રો લેવા માટે, ન્યૂ. યસ. તો આજે Matajini Aatham હોય અને ભગુભાઈ પ્રયાગભાઈનો જ્યારે નવો મોબાઈલ આવતો હોય, કોંગ્રેચ્યુલેશન એમને. જય માતાજી મિત્રો, આજે એક સરપ્રાઈઝ છે. તો પ્રયાગભાઈએ આજે આઈફોન 17 પ્રો લઈ લીધું છે, Matajini Aatham છે. તો પ્રયાગભાઈ, ડિમ્પલ અને વીરુને congratulation.
Thank you, thank you, thank you.
Thank you.
જોઈ લો, ચલો બતાવો તો ખરા. આમ બોલે હા, આઈફોન 17 પ્રો, સરસ સરસ, વાહ, બઢિયા હે.
જય જ્યોતિમાં.
જય જ્યોતિમાં.
જય જ્યોતિ માતાજી. આજે પવિત્ર દિવસ માતાજીનો, આજે આઠમ હોવાથી અને એક મારી જે ઈચ્છા હતી એ આજે પૂરી થઈ છે. આઈફોન 17 પ્રો આજે ખરીદ્યો છે, જે આજે ઈચ્છા પૂરી થઈ. જય જ્યોતિમાં. કાઢો. જય જ્યોતિમાં.
તો આજે આવી ગયો છે આઈફોન 17 પ્રો અને મમ્મી કપડાં વાળ લીધો. જવાનું છે આજે રમવા? હા, આજે આઠમ માતાજીની. જયેશ કુમારને રમું છું, બેટિંગ કરે છે આરવ.
હલકા હલકા ગાવાનું મસ્ત જ.
તો વન્સ અગેન કોંગ્રેચ્યુલેશન પ્રયાગભાઈ, આઈફોન 17 પ્રો બદલ એમને. અને વાગી ગયા છે 5:45 થવાયા. માતાજીનું નિવેદ બધું તૈયાર કરવાનું છે. તો માતાજીનું નિવેદ થઈ ગયું માસી? નિવેદ રેડી?
એ હા. હવ.
ક્યાં છે નિવેદ?
એ આવ્યો.
હા, તો માતાજીનું નિવેદ રેડી છે આઠમનું. માસીએ બનાવી છે આજે નિવેદ.
જય માતાજી.
જય માતાજી. હા ભાઈ, આજે એક્ટિવા ચાલુ થતું નહીં, ચમ આમ જાય છે ભાઈ? લાવો. તો માતાજીનું નિવેદ ચડાવવા જઈએ છીએ હવે. આઠમ છે એટલે. લેડો આરતી. એ સજે આર્યન તા આ ગાડી કોણ ચલાવી લેતા? ખબર લઈ લે. હા,
ઉતાવળથી કરવાનું એમાં તો ઉતાવળા પર.
જય મા જ્યોતિ ભવાની. તો માતાજીનું નિવેદ આવી ગયું છે આઠમનું. અને હવે આર્યન છે, બેહો લે યાર, નેચે બેહો છોકરો, નેચે બેહો. મેલો આવ્યો જો. ઓવા ઓવા.
એ નિકા, એ નીકળા. આ મને એટલે હું મને
તો માતાજીનું નિવેદ આવી ગયું છે અને રિવાજ કેવો હોય અમારે બધા અહીંયા જ ખાઈ જવાનું, માતાજીનું નિવેદ અહીંયા જ ખાવાનું,
કની ચમચી આ રહી? લે આવી જાય ચમચી, આવી જાય લે.
પછી ઘેર નહીં લઈ જવાનું. હવે તો પણ ઘેરે લઈ જવાય નહીં.
એટલે જયેશ
આ નિવેદ આપણે ઘેર લઈ જવાય ને, લઈ જવું હોય તો હોવે લઈ જ જઈએ ને.
ઓ
તાર જયદીપ ચો છે?
કોક નાલ દેવાનો આગળ.
આર્ય, આ જયદીપભાઈ દેખાતા નહીં તો
એવું ના ઓછું આ ગાડી નહીં લાવી. હા લે, બરોબર આવું મસ્ત જો.
એ નહીં
આવી ગયું.
એટલે તું ઓકે.
ચાલ બસ, હવે ભરાઈ દો ને.
માતાજીની આઠમ છે.
વચ્ચે બચાવી દઈ. બોલો શ્રી જોઈતી
માત કી જય, માત કી જય, માત કી જય.
બ્રહ્માણી ખોડિયાર ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, રામદેવ પીર મહારાજ કી જય.
બે હવે આ બંધ કર, બંધ કર.
એ બુવાજી આયો.
ભુવાજી આવો આવો. આ ના ચાલે યાર, અમારે હોમય ઘેર આવ્યા ભુવાજી આઠમનો દાડો. ચલો પપ્પા કરશી.
ખાવા બેઠો તો
બોલો ભરમોણી માત કી જય. તો મિત્રો
ઠંડી વાય.
ઘડીક વાર પહેર્યો કે ગરમી લાગો.
જય માતાજી. આજે આઠમ છે આરતી, આજ ગઈલો જેટલું ગાવું એટલું, કાલથી ડ્રેસ પહેરવાના છે પછી.
કરો ઘડીક વાર કરજો.
તો આઠમની સૌને શુભકામનાઓ મિત્રો.
હવે માતાજી કન એસી હતી.
હવે ગાવા જઈએ છીએ, થોડો ફોટો શૂટિંગ કરી દઈએ. એમાં આદુ કઈ તૈયાર થઈ જુઓ. વાહ આદુ વાહ,
તારી કન એસી હશે. ગાય કેટલો તાપ લાગે હ.
અત્યારે ફોટો પાડતા પાડતા તો શાંતિ રાખો.
હે આરતી,
પણ ઠંડી વાય આવી.
નાઇસ લુકિંગ, નાઇસ ચણિયા ચોળી.
જો પાછો હાલત કૂદવા.
યસ,
કશું થતું નહીં એસી.
શૂટ થઈ ગયું છે અને હવે જઈએ છીએ માતાજી.
આ તો તૈયાર થઈ ગયો.
જય માતાજી.
જય માતાજી. જઈએ છીએ હવે માતાજીની આઠમે. જો આ કઈ રીતે, અરે બચ્ચે એસા નહીં કરતે. આ અંદર મિલ દે.
આજનો દાડો.
જય માતાજી મિત્રો, તો ઘરે આવી ગયો છું અને હજુ આરતીને ગરબા ગાય છે. કાલે પ્રોગ્રામ છે એટલે આજનો વિડીયો એન્ડિંગ કરી છે. જય માતાજી, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. શુભ રાત્રિ, જય અંબે.